રિધમ હાર્ટ ઇન્સ્ટિટ્યુટ અને વોર્ડ નંબર ત્રણ ના નગર સેવક ડોક્ટર રાજેશ શાહ નિકી દ્વારા હૃદય રોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું વડોદરા શહેર કારાલી બાગ વિસ્તારમાં આવેલ વિઠ્ઠલ નગર ખાતે રિધમ હાર્ટ ઇન્સ્ટિટ્યુટ અને વોર્ડ નંબર ત્રણ ના નગર સેવક ડોક્ટર રાજેશ શાહ નિકી દ્વારા હૃદય રોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું આ કેમ્પમાં દર્દીઓને હૃદય રોગના નિષ્ણાત ડોક્ટરો તપાસ કરી અને સારવાર અંગે જરૂરી માર્ગદર્શન આપશે જેના માટે ત્રણસો થી વધુ લોકોએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું

ગીતાજીમાં સાચી વાત કીધેલી છે કે ઉર્ધ મૂલ મદ શાખ મસ્ત પ્રહુ રવ્યયમ છંદ્યાસ યશ્ય પરિણામી યસ્તમ વેદ સવેદ વેદવિદ એ જે સાચો વિદ્વાન છે જેની સાથે ભણતર હોય જેની સાથે ગણતર હોય અને સ્વાસ્થ્ય ઉત્તમ હોય ઉત્તમ સ્વાસ્થ્ય માટે શ્રેષ્ઠ વડોદરાનું નિર્માણ કરવા માટે આજે અમે રીધમ હોસ્પિટલના સહયોગથી એક આરોગ્ય કેમ્પનું આયોજન કર્યું છે આ હૃદયરોગને આઉટ કરવા માટેનો આરોગ્ય કેમ્પ છે જેમાં અમે એચ બી એવન સ્ટિમ્યુલેટિંગ હોર્મોન કાર્ડિયોગ્રામ કાર્ડિયોલોજીસ્ટનું ઓપિનિયન સાથેનો આ સૌ બધી જ ફેસિલિટી સાથેનો આ કેમ્પનું આયોજન છે હું રિધમ હોસ્પિટલ વોર્ડની સંગઠનની ટીમ બધા ડૉક્ટર મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આમાં સહયોગ કર્યો છે ત્રણસોથી વધારે રજીસ્ટ્રેશન અમે આ કેમ્પમાં કર્યા છે ત્રણસોથી વધારે લોકો લાભ લઈ રહ્યા છે સ્વસ્થ કુટુંબ સ્વસ્થ સમાજ અને મારું સ્વસ્થ વડોદરા એની પરિકલ્પનાને સાકાર કરવા આ કેમ્પ ચોક્કસ અદ્ભુત રીતે અભૂતપૂર્વ સફળ થયો છે અસ્તુ માત્રમ ભારતમાં થકી જાય